મહેસાણા ખાતે ગુજરાત રાજ્ય બાળ સંરક્ષણ આયોજન અધ્યક્ષ ધર્મિષ્ઠા ગજ્જરે જિલ્લાની મુલાકાત લીધી હતી. ગુજરાત રાજ્ય બાળ સંરક્ષણ આયોગના અધ્યક્ષ દ્વારા મહેસાણા જિલ્લાના બાળ અધિકાર સંરક્ષણના અમલીકરણની સમીક્ષા માટે ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ ધર્મિષ્ઠા ગજ્જરે મહેસાણા જિલ્લાની મુલાકાત લીધી હતી, જે દરમિયાન જિલ્લાના બાળ અધિકાર સંબંધિત તમામ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક તેમજ જુવેનાઇલની સંસ્થાઓ તથા અન્ય બાળકો સંબંધિત સરકારી સંસ્થાઓની મુલાકાત પણ લીધી હતી. મહેસાણા સર્કિટ હાઉસ ખાતે જિલ્લાના અધિકારીઓની એક સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સહિત તંત્રના ઉચ્ચ અધિકારીઓ તથા તેમના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હમણાં જ થોડા સમય પહેલા જ મારી ગુજરાત રાજ્યના બાળ અધિકાર સંરક્ષણ આયોગના ચેરપર્સન તરીકેની મારી નિમણૂક થઈ છે અને જે કામગીરી મારા વિભાગો દ્વારા કરવામાં આવે છે એ અંતર્ગત ઓફિશિયલી કામના સમય બાદ અત્યારે જે મહેસાણા અમુક જિલ્લાઓની વિઝિટ પણ ગોઠવી છે. આજે હું અહીંયા મહેસાણા જિલ્લાની વિઝિટે આવી છું અને તમામ જે વિભાગો સાથેના અધિકારીઓ સાથેની બેઠક કરી છે. એમાં તમામ અધિકારી સાથે એ લોકોનું જે વિભાગ સાથેની જે આંકડાકીય માહિતી સાથે અમે માહિતી લીધી છે, એ બધી જ માહિતી લીધી છે અને જ્યાં પણ મારા લાયક કંઈક સજેશન કરવા જેવું હતું એ સજેસ્ટ પણ કર્યું છે અને અધિકારીઓ ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે. પણ એમાં પણ બાળકોના હિતને લઈ અને એક બાળ આયોગના અધ્યક્ષ તરીકે હું એટલું સુનિશ્ચિત જરૂર કરીશ કે બાળકોને જે મળતા અધિકારો છે એમાં ક્યાંય પણ કોઈ ચૂક ન થાય એવું પણ આજના દિવસે એ અધિકારીઓને પણ સૂચના કરી છે. અને જે પણ કામ કરીએ છીએ એમાં વધારે શ્રેષ્ઠ કરીએ અને ક્યાંય પણ બાળકોના અધિકારોને લઈને અન્યાય ન થાય એ માટેના સૌના પ્રયત્નો રહેશે. અને અમને પણ એવું ક્યાંય લાગશે તો અમે સરપ્રાઈઝ વિઝિટો પણ ગોઠવીશું અને જે પણ કામ કરી રહ્યા છે એમાં ખૂબ સારી રીતે કામ કરે એ જ અમારી અપેક્ષા છે.